તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? જો 3200 રૂપિયાને એ અને બી વચ્ચે 3:5 પ્રમાણમાં વહેંચતા એને કેટલી રકમ મળશે? બરોબર. તો જો મિત્રો, આપણે સૌપ્રથમ શું કરીશું? તો એ અને બી લખીશું, બરોબર. હવે 3x કરીશું અને 5x, બરાબર. અને કુલ રકમ કેટલી છે? તો 3200 રૂપિયા. જો મિત્રો, હવે 5 પ્લસ 3 કુલ ટોટલ કેટલું થશે? તો 8x થશે. અહીંયા 3200, બરાબર. ચાલો, એક્સને અલગ કરતા 3200 છેદમાં 8 આવી જશે, બરોબર. અહીંયા ચાલો, 8 ચોક કેટલા થશે? તો 32, બરોબર. તો એક્સનું મૂલ્ય કેટલું? 4 ને આ 2 0, તો 400. એક્સનું મૂલ્ય કેટલું? તો 400 થશે, બરોબર. હવે આપણે શું શોધવાનું છે? એને કેટલી રકમ મળી? તો અહીંયા આપણે એ અને બી લખીશું, બરોબર. ચાલો, એ બરાબર 3 અને અહીંયા 3x અને અહીંયા 5x, બરાબર. આપણે શું કીધું છે? એનું શોધવાનું કીધું છે, એટલે આપણે એનું શોધીએ, બરોબર. 3 ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? 400, બરોબર. તો 400, 4 તરી 12 એટલે 1200 રૂપિયા, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ.